નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 1 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. હાલ જે વરસાદની સિસ્ટમ છે એ ગુજરાતમાં હજુ કેટલો વરસાદ આપશે, આવનારા દિવસોમાં વરસાદનો કેવો રાઉન્ડ રહેશે અને ગુજરાતમાં પવનની આગાહી અને દરિયામાં મોજાની પણ આગાહી આપણે જણાવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે તારીખ 1 ઓગસ્ટ છે, તો આજથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વિરામ લેશે તેવી શક્યતા છે. કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય, કારણ કે મિત્રો આ જે સિસ્ટમ છે હવે રાજસ્થાન અને ઉત્તર ભારતને વધારે અસર પણ કરી રહી છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર વાસમાં થયેલા વરસાદને કારણે ચોક્કસથી ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો થશે, પરંતુ સાથે સાથે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ પણ ઘટશે. અત્યારે જે નદીઓમાં જળસ્તરમાં વધારો થશે એ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે જેની જળ સપાટી છે તે વધી શકે તેવી શક્યતા છે. નર્મદા ડેમની પણ જળ સપાટી જોરદાર વધી રહી છે. અનેક કહી શકાય કે નદીઓની જળ સપાટી વધવાને કારણે ડેમમાંથી પાણી છોડવાની પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. અનેક ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, આજે તારીખ 1 ઓગસ્ટ છે, તો આજે ઉત્તર ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ કોઈ જગ્યાએ છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થાય, કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા નથી. પરંતુ મિત્રો, સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોશો તો તમને એક વરાપનો રાઉન્ડ દેખાશે, પરંતુ મોડી સાંજે અને આવતીકાલે વહેલી સવારે કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચ અથવા તો 1.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. બીજી બાજુ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની પણ વાત કરીએ તો તેમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ છૂટક છૂટક વરસાદ જોવા મળશે. એક સાર્વત્રિક વરસાદનો માહોલ લાગશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. ચોક્કસથી જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં થોડો ઘણો વધુ વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આગામી કહી શકાય કે 5થી 6 દિવસ આપણને એક વરસાદનો મોટો વિરામનો રાઉન્ડ મળવાનો છે. 6 તારીખથી ફરીથી એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેના કારણે 6 અથવા તો 7 ઓગસ્ટ બાદ ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. પરંતુ આ પણ સિસ્ટમ એટલી બધી મજબૂત નહીં હોય કે જે ગુજરાતને ભારેથી અતિ ભારે વરસાદ આપે. પરંતુ ચોક્કસથી જો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભયંકર ભેજવાળા પવનો મળે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાય તો જ તે વરસાદ આપી શકે તેવી સંભાવના છે. હાલ એક અનુમાન તમને જણાવીએ અને પૂર્વ અનુમાન છે તેના આધારે જણાવીએ કે 6થી લઈને 10 અથવા તો 11 ઓગસ્ટમાં પણ એક સામાન્ય અથવા તો સામાન્યથી વધુ વરસાદ થઈ શકે છે. એકંદરે મિત્રો, આગામી કહી શકાય કે 5થી 6 દિવસ વરસાદનો મોટો વિરામ, લોકલ વરસાદ થાય, છૂટાછવાયા વરસાદ થાય, બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં જોવા મળે. સાથે સાથે વરસાદે વિરામ લેતા ગરમીનું પ્રમાણ વધશે, બફારાનું પણ પ્રમાણ વધશે. બીજી તરફ સમુદ્ર કિનારા જે પટ્ટી વિસ્તાર છે, દરિયાઈ પટ્ટી વિસ્તાર છે, તેમાં પવનનું પ્રમાણ વધારે રહે, જેમાં 20થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, વરસાદ સામાન્ય હોય, ભેજનું પ્રમાણ વધારે હોય, બફારાનું પ્રમાણ વધારે હોય, તો તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.